યુવા સંયોજક સંમેલનમાં સુરત જિલ્લા ભાજપ અધ્યક્ષ તેમજ ત્રેવીસ લોકસભાના પ્રભારી સુરત અને તાપી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ મહામંત્રીની ઉપસ્થિતિમાં યુવા સંયોજક સંમેલન યોજાયું હતું પ્રદેશ યુવા અધ્યક્ષ પ્રશાંત કોરાંટે સંમેલન દરમિયાન કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા તેમજ યુવા કાર્યકરોને બુથ દીઠ ત્રણસો સિત્તેર મતની લીડ આપવાની પણ ચર્ચા કરી હતી સંમેલનમાં યુવા કાર્યકરોને સરકારની તમામ યોજનાનો લાભ જનતાએ લીધા હતો એ બાબતે મતદારો સુધી મોદી સરકારે કરેલા કામોને યાદ કરાવી મતદારો વધારેમાં વધારે ભાજપ તરફી અને સર્વોત્તમ મતદાન કરાવે એ વિગતવાર સંમેલનમાં ચર્ચા કરવામાં આવી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી ની સાથે બારડોલી લોકસભાનું ભારતીય જનતા યુવા મોરચાની બૃહદ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બૃહદ બેઠકની અંદર જિલ્લાના અધ્યક્ષથી લઈને મંડળની ટીમ શક્તિ કેન્દ્રના યુવા સહયોજક આ બેઠકમાં ઉપસ્થિત હતા આવનારા સમયમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ બૂથની અંદર કામ કરીને મહત્તમ લાભ જેમણે સરકારનો લીધો છે સરકારના લાભાર્થીઓ છે અનેકો યોજનાના જે લાભાર્થીઓ છે એમનો સંપર્ક કરીને યુવા મોરચાના કાર્યકર્તાઓ નવા યુવાનોને મળીને બૂથની અંદર દરેક પેજ ઉપર પાંત્રીસ વર્ષથી નીચેના જે યુવાનો છે એમને મળીને મતદાનના દિવસે વધારેમાં વધારે મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરે એ માટે આજે માય બુથ થર્ટી ઓથની વાત થઈ છે જે રીતે દેશના લોકો એને ખાસ કરીને ગુજરાતની અંદર પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે દરેક છવ્વીસે છવ્વીસ લોકસભા સીટ પાંચ લાખથી વધારે માર્જિનથી જીતવાનો લક્ષ્ય આપ્યો છે દેશના લોકોએ જ્યારે મન બનાવી લીધું છે કે મોદીજીને મત આપવાનો છે ત્યારે આમનો વધારેમાં વધારે સંપર્ક કરીને મતદાનના દિવસે કમળ તરફી મતદાન કરે એ માટે આજના આ યુવા મોરચાની બેઠકની અંદર માય બુથ યુથ અંતર્ગત આ આ લોકસભાના ઉમેદવાર ભાઈ પ્રભુભાઈના વધારેમાં વધારે મતથી વિજય થાય એના માટે થઈને નાની નાની બુથની બેઠકો કરે અને નવા યુવાનોને આની અંદર જોડે એના માટેની આ બેઠક હતી